આ સુરત વાળો રોડ, મેં પેલું મંડાણી હોય અને હવે આપણે જાય છે ઇગ્લુમાં. બેડશીટ ને જો બદકા ગોઠવી દીધા છો. ડિલક્સ રૂમ, આપણને એક જ રૂમનું નામ યાદ છે, ડિલક્સ રૂમ. હું ઝરણું છે એમ ધોધ છે. બોર્ડરની ઓલી બાજુ પીવા વાળા અને આ બાજુ ચા પીવા વાળા. આ બોર્ડર ક્રોસ કરી નાખવાની, મહારાષ્ટ્રની લાઈન જરી કેમ કરી નાખવાની.
આ બોર્ડર જ છે સર.
વટમાં ને વટમાં ચડી ગયા, હાફી ગયા. લગ્ન કરી લે ને એટલે એડવેન્ચર જ છે હો. અહીંયા જબરજસ્ત વ્યૂ છે ભાઈ. અહીંયા હું ઘટે ઈ તો હવે મારે તમને કેવું નથી.
જી જે
ભાઈ મન ફાવે ત્યાં જાય અને મન ફાવે ત્યારે જાય. આ છોટા સ્વિમિંગ પુલ ભાઈ. આ મોંઘવારી માજા ન મૂકી હોય તો અહીંયા જવાય. આમ જોવો તો ખરા. સાંજે ક્યાંય જંગલમાં લઈ જાવ છો?
સર, ટ્રેનર આપશે. સવારે અમે
અરે નાસ્તામાં શું હોય? આ ફોન નંબર છે. આ રૂમને શું કહેવાય?
અમે ફેમિલી રૂમ.
અથવા તો આપણી વાઈફ, નતર કોઈક બીજાની. સ્વર્ગની તમને અહીંયા અનુભૂતિ થશે. અને આ સ્વિમિંગ પુલ. ગુડ મોર્નિંગ મિત્રો. ભાઈ આપણને છે ને રવિવાર આવે ને એટલે આપણને એમ થાય કે હાલો કે રખડવા નીકળી જાય ને રખડવામાં એક જ વિચાર આવે કે Saputara જાય. હવે Saputaraમાં તો આપણે ટ્રિબોન રિસોર્ટ ને ટેન્ટ સિટી ને બધે અખતરા કરી લીધા. આપણને એમ થાય કોઈ નવી જગ્યાએ એક્સપ્લોર કરી. એક્સપ્લોર એટલે ટૂંકમાં ત્યાં જઈને મજા માણી, અખતરા કરી એમ. તો ભાઈ અમે આ અખતરો કરવા Saputara તો આવી ગયા છીએ ને એક જગ્યા વાઇલ્ડ હેવન. હવે ફર્સ્ટ ટાઈમ મારી માટે પણ છે, અંદર કેવી ફેસિલિટી છે આપણે બધી જોઈએ. ચાલો આના વિશે તમને વધારે વિગત આપું. સામે અંબિકા વેલી રિસોર્ટ છે અને ચેકપોસ્ટ અહીંથી એક કિલોમીટર દૂર હશે. અને અહીંથી તમે આવો, આ સુરત વાળો રોડ અને આ Wild Heaven Glamping and Resort, આ નવી પ્રોપર્ટી છે. આજે હોમવાર છે તો હાલી ગાડીઓ ઘણી બધી છે ભાઈ. આપણે મોડા પડ્યા કે આ લોકો વહેલા આવ્યા કંઈ ખબર નથી પડતી. અને જીજે ફાઈ જીજે ફાઈ મુંબઈ વાળા ભોગી ગયા. ગાંડા ભાઈ મુંબઈ તમારે અહીંયા નહીં ફાવે, આ એકચ્યુઅલી ડ્રાય સ્ટેટ છે. જીજે વન, જીજે એકવીસ નવસારી, જીજે ફાઈ જીજે ફાઈ મન ફાવે ત્યાં જાય અને મન ફાવે ત્યારે જાય. ડ્રાય સ્ટેટ છે, બાકી તો અહીંયા ધબધબાટી હોત. ગાર્ડન, ગાર્ડનમાં પાણી ભરાઈ ગયા છે એમ તો. વરસાદ જ એવો પડે મુસળધાર, શું કરીએ આપણે. આ કુલ ફિલિંગ આવે છે, સ્પીકર બીકર ને બધુંય છે. જોઈ ને મેં પેલું મંડાણી હોય અહીંયા, ખાટલા બાટલા ને ધબધબાટી, નીચે દાદરા ઉતરીને કે જવાય છે. અને આ જોવો તમે અહીંયા, આને દસ માંથી દસ માર્ક આપવા જ પડે. ખાલી મને એમ થાય રૂમ હવે જોવાય નથી. અને અહીંથી જે વ્યૂ આવે છે ને એ જબરજસ્ત છે. અહીંયા હું ઘટે એ તો હવે મારે તમને કેવું નથી, તમે હોશિયાર છો ને સમજદાર છો. બાકી આ જોવો તો ખરા, આ પંચગીની મહાબળેશ્વરને આ ટક્કર દઈ દઈ એવું બની ગયું છે. અને આ સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ તો જોવો, દુબઈ થીમ ઉપર. આય હાય હાય હાય, અહીંયા નાવા દેતા છે, અહીંયા કેમ નાવા દે? હા, અહીંયા નાવાનું છે, ઉતરીને જવાનું છે. આ બીજો સ્ટેપ. આપણે સીડી ઉતરી અને નીચે જોઈએ તો ખરા. આટલા પૈસા દીધા છે તો. હા હા, અહીંયા હજી થોડુંક બનતું લાગે છે. અહીંથી ને વ્યૂ તો જોવો ભાઈ. આ છોટા સ્વિમિંગ પુલ ભાઈ, છોટે છોટે લોકો કે લીએ છોટા સ્વિમિંગ પુલ. આ ઉપર પેલો સ્ટેપમાં હતા, આ બીજો સ્ટેપમાં. આ આ જે એની ડિઝાઇન છે ને એ જબરજસ્ત છે ભાઈ. આમ જોવો તો ખરા. આ નાનો આમ તો ગુનો લાગે છે, અહીંયા અખતરો ન કરાય, કારણ કે ઇસકે બાદ કુછ નહીં હે ભાઈ, એડા ભાઈ. અને અહીંયા બધું જમાવટ છે. આજે આ થોડુંક અંડર કન્સ્ટ્રક્શન છે, પણ અહીંથી આ સ્ટેપ નીચે જાય છે. હવે નીચે ક્યાં જાય છે તો હમણાં ઓલા ભાઈ છે ને જમવા ગયા છે, જમીન આવે ને એટલે હું તમને બતાડું. હા, અમુક ગુજરાતીને એ જ દેખાય કેટલા વીઘામાં હશે ને આટલો ખર્ચો થયો હોય છે ને પૈસા નીકળી જતા હશે કે નહીં. આપણા મગજમાં એ બજેટ મગજમાં ન આવે ત્યાં સુધી આપણને મજા ન આવે. અને ઘણા પાછા અહીંયા રિસેપ્શન ઉપર પૂછતા હોય ખર્ચો નીકળી જાય કે નહીં. હવે ભાઈ તું તારું કરી દે ભાઈ. ભાઈ દિનેશભાઈ અમને ફાળવા છે જે અમને બધું બતાડવાના. દિનેશ, અહીંયા જ રહેશો ભાઈ?
હા સર, અહીંયા.
અચ્છા, ક્યાં નજીક જ ગામ છે તારું?
હા, નજીક જ ગામ છે, સામ ગામ.
અચ્છા, હવે તું બધું કહેતો રહેજો આમાં કઈ કઈ રીતનું છે, અમને કાંઈ ખ્યાલ નથી.
હા હા.
તું કહીશ ને આ બધા સાંભળશે ને પછી અહીંયા આવવાના છે.
અહીંયા અમારા બે રૂમ છે.
અચ્છા,
એ મોટા રૂમ છે, ફેમિલી રૂમ.
Family room,
હા, તો એમાં એકમાં છે ને ચાર બેડ આવશે. હા, ચાર ડબલ બેડ આવશે.
એકમાં ચાર બેડ આવશે. ફેમિલી રૂમમાં ચાર બેડ.
હા, એકમાં ચાર બેડ આવશે ડબલ બેડ, અને એકમાં ત્રણ બેડ આવશે.
અચ્છા અચ્છા, એટલે સંયુક્ત પરિવાર અહીંયા આવી શકે.
એટલે આમાં,
એકમાં ચાર બેડ અને એકમાં ત્રણ બેડ.
હા,
ઓકે, ચાલો જોઈએ અંદરથી.
આ ત્રણ બેડ વાળી છે.
ઓહો, આ ત્રણ બેડ વાળા. ત્રણ બેડ એટલે આમાં બે બે જણા આવી શકે. બે ને બે ચાર અને બે છ. ઓહો, એ મુન્નુ, મુન્ની, પપ્પા, મમ્મી, જેઠાલાલ બધું આવી જાય. અને ટોયલેટ બાથરૂમ એ વ્યવસ્થિત છે એકદમ.
બંને.
અને બે ટોયલેટ બાથરૂમ.
હા, બે બે.
અરે વાહ, એટલે તમારે આમ જો બે ટોયલેટ બાથરૂમ અને બેડ એકદમ neat and clean, white and white bedsheet, interior જોરદાર છે, પંખા, એસી જોરદાર. અને પછી જેવા તમે બહાર આવો એવો આ વ્યૂ. આ મોન્સૂનમાં બીક લાગી જાય કે આ સિંહ દીપડા નો આવી છે. આમ જોવો તો ખરા, જંગલ એટલે કાયદેસર જંગલ.
હા,
અચ્છા, આવા આવો એક રૂમ અને ત્યાં બીજો રૂમ.
પેલો બીજો રૂમ. હા, અમે ફેમિલી રૂમ.
આ રૂમને શું કહેવાય? ફેમિલી રૂમ કહેવાય. આની અંદર ત્રણ ત્રણ બેડ હોય.
હા, ત્રણ.
ત્યાં કેટલા બેડ છે?
પેલામાં ચાર બેડ આવશે.
એમાં ચાર બેડ છે, એટલે આઠ જણા આવી જાય.
હા,
અને આમાં છ જણા આવી જાય.
છ જણા આવી જશે.
ઓકે, આનું કાંઈ ભાડું ભાડું કાંઈ ખબર છે?
એમાં પર પર્સનમાં પચીસો રૂપિયા ચાલશે. એમાં તમારું લંચ, હાઈ ટી, ડિનર બધું ઇન્ક્લુડ રહેશે.
અચ્છા, પચીસો થી પાંત્રીસો સુધી. શનિ રવિના કદાચ પાંચસો હજાર વધારે હશે.
હા, વધારે હશે.
પર પર્સન પચીસો અથવા તો શનિ રવિમાં પાંત્રીસો રૂપિયા.
હા,
એમાં બપોરે હાઈટીથી લઈ, નહીં સોરી, બપોરે લંચ આવી ગયું, રાતે ડિનર આવી ગયું, હાઈટી આવી ગયું, બીજે દિવસનો બ્રેકફાસ્ટ, ચાર ટક જમાડવાના એમ.
લંચ, હા, બ્રેકફાસ્ટ. હા,
ભાઈ સારું, જોરદાર કહેવાય. ફેમિલી સાથે આવો તો આનાથી બેસ્ટ રૂમ તમને નહીં મળે. છ છ આઠ આઠ જણા. આને કયો રૂમ કહેવાય? Family room.
Family room. હા,
ઓકે, હવે આપણે ક્યાં જઈએ છીએ?
નીચે જે મેઇન રૂમ છે અમારા.
હવે અહીંથી આપણે નીચે જાહું. આમ પ્રોપર્ટી ને બધું વ્યૂ ને બધું જોવો તો ખરા. દિનેશ, લગ્ન થઈ ગયા ભાઈ?
ના સર, બાકી છે.
બાકી છે?
હા.
ચાલો સરસ. આ કોણ સુરત વાળાની છે?
હા, સુરત વાળાનું.
અચ્છા, શેઠ આવે કે નહીં ક્યારે?
હા, સેટ આવે ને.
અચ્છા, બાકી આ કંઈક જોરદાર બનાવ્યું છે. આ બધાનું માર્કેટ ખાઈ જવાનું છે. બાજુમાં ટ્રિબોન છે, એ મને લાગે આ આ ઘટશે આને લીધે.
હા હા,
ટ્રિબોન છે, બાજુમાં વનવાસ હોય છે ને, પણ એ બધાનું માર્કેટ ડામાડોળ કરી નાખશો તમે ભેગા થઈને, કારણ કે આ જોવો તો ખરા યાર, આટલું બધું મેન્યુફેક્ચરિંગ, ક્લીનનેસ.
વનવાસો છે. અહીંયા અમારી છે એક્ટિવિટી એક્ટિવિટી જીપ લાઇન અને એડવેન્ચર અહીંયા છે, અહીંયા આવશે.
હે, અચ્છા, એડવેન્ચર ને જીપ લાઇનિંગ.
હા,
પાતાળ લોકમાં નો વૈયા જાય હો, એટલા ડીપમાં આવ્યા. જોવો ને, ફરવા માટે કાર ને બધું ધબધબાટી છે. હવે એકચ્યુઅલી આપણે જઈએ છીએ. આ ક્યું, આ શું છે?
ગ્લેમ્પિંગ રૂમ કાં તો પછી glamping room.
Clamping room, clamping room,
હા, કાં તો પછી ઇગ્લુ રૂમ.
igloo, igloo.
હા,
હો ભાઈ, આ નીચે શું છે? આ નીચે કે નીચે ડિલક્સ રૂમ ને ઉપર ઈગ્લુ.
આ ડિલક્સ રૂમ છે. અહીં નીચે ડિલક્સ રૂમ. હા, ઉપર ઇગ્લુ.
અચ્છા, આપણે અહીંથી જઈએ. ઈગ્લુ એટલે એમાં કઈ ઘટે નહીં. અહીંયા જબરજસ્ત વ્યૂ છે ભાઈ, આ જોવો તો ખરા, દિનેશ બતાડે એ બધું. આ ઈગ્લુ, આ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આને વ્યૂ અહીંથી જોવો ભાઈ. આ રાતની બેઠક, અને હવે આપણે જાય છે ઈગ્લુમાં. ખુલજા સિમ સિમ. ચાલો, ઈગ્લુ ચપ્પલ કાઢી નાખે, કઈ ઘટે નહીં હો ભાઈ. આ જોવો તો ખરા, ઈગ્લુ એટલે અંદરનો વ્યૂ જોરદાર.
બે પર્સન માટે રૂમ છે, કાં તો પછી તમારે ફેમિલી ફેમિલી રૂમ પર એક્સ્ટ્રા બેડ મૂકી દઈશું.
ટીવી, ટુ પર્સન અને વ્હાઇટ એન્ડ વ્હાઇટ બેડશીટ ને જો બદકા ગોઠવી દીધા છો. અને આ વ્યૂ, તમે અહીંયા હુતા હોય ને સામે જે વ્યૂ આવે ભાઈ. દિનેશ, આ ઈગ્લુના શું ભાવ હોય છે? આટલું બધું
ઇગ્લુના sir twelve thousand per night. એમાં તમારું lunch, breakfast, dinner.
twelve thousand per night, ચાર ટાઈમ લંચ, ડિનર, હાઈ ટી અને બીજા દિવસનો બ્રેકફાસ્ટ, બાર હજાર two Person.
હા, બ્રેકફાસ્ટ include. Yes sir.
Okay, ઈગ્લુમાં જોરદાર છે ભાઈ.
હા,
હા, સગવડતા હોય તો અહીંયા એક નહીં દસ વખત આવે. આ જે ફીલ છે ને આખી અલગ જ છે. ચાલો, ટોયલેટ બાથરૂમમાં બતાડી દઉં ભાઈ. Neat and clean toilet bathroom.
પૈસા કમાવામાં ધ્યાન રાખો તો આવા જલસા થાય ભાઈ. બાકી કે હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાનું, ભાઈ ખોટી ફિલોસોફી રહેવા દો. આ જલસા કરવા હાટું કમાવવું પડશે. આમ જોવો તો ખરા, આવી જગ્યાએ બેઠા બેઠા આ જોવો ને, સામે ટીવી હોય ને માથે એસી હોય અને મનગમતું પરિવાર અથવા પાત્ર અથવા તો આપણી વાઈફ, નતર કોઈક બીજાની, કોઈક ગમે હોય, ટૂંકમાં એક્સ વાય ઝેડ. પણ તમને અહીંયા નો મજા આવે, તમને અહીંયા સુખની સ્વર્ગની તમને અહીંયા અનુભૂતિ થશે. આ કંઈક હેપી બર્થડે નું લાગે છે. બર્થડે સેલિબ્રેશન છે, સરપ્રાઈઝ એમ ભાઈ, સરપ્રાઈઝ હો. હવે દિનેશ, અહીંથી મહારાષ્ટ્ર બોર્ડર કેટલી થાય ભાઈ?
અહીંથી દસ દસ કિલોમીટર જેટલું થાય.
દસ કિલોમીટર.
હા.
નીચેથી આમ વયું જવાનું ને? એમ નહીં, આપણે મહારાષ્ટ્ર જવું હોય, મહારાષ્ટ્ર બોર્ડર તો ક્યાં આમથી આમ જવાનું ને દસ કિલોમીટર?
હા, સીધો, હા.
ઠીક.
આ મેન હાઈવે જ છે.
હા, સમજ રહ્યો વિનોદ? ગુજરાતીઓને જેટલું મહારાષ્ટ્રનું મહત્વ હશે એટલું મહારાષ્ટ્રવાળાને એનું નહીં હોય ભાઈ. હવે અમે જઈ રહ્યા છીએ ડિલેક્સ રૂમ. ડિલક્સ ને?
ડિલક્સ રૂમ.
ડિલક્સ રૂમ ભાઈ, ડિલક્સ રૂમ. આપણને એક જ રૂમનું નામ યાદ છે, ડિલક્સ રૂમ. ગમે ત્યાં જાય ડિલક્સ રૂમ, સુપર ડિલક્સ, એ લગભગ દરેક હોટલની અંદર આ રૂમ તો હોય જ. એનો ડિલક્સ રૂમ કેવો છે ચાલો જોઈએ. જો આ બધો ડિલક્સ રૂમ અને દિનેશ અમને લઈ જાય છે આ રૂમની અંદર. ખૂબ હો હો એ ભાઈ, આ મોંઘવારી માજા ન મૂકી હોય તો અહીંયા જવાય. આમ જોવો તો ખરા આ બધું ઇન્ટેરિયર ને વ્હાઇટ એન્ડ વ્હાઇટ બેડશીટ ને આમાંય ચાર ડબલ બેડ જ છે બધે, ડબલ બેડ છે એટલે સમજો ને કે ચાર જણા માટે બેસ્ટમ બેસ્ટ.
હા, બધે ડબલ બેડ.
પણ અહીંયા એક જ ટોયલેટ બાથરૂમ છે, neat and clean toilet bathroom, cup બપ અને ભાઈ એક નંબર ઇન્ટેરિયર હો, ટીવી બીવી ને બધું. મેઇન વસ્તુ આ વ્હાઇટ એન્ડ વ્હાઇટ, ક્લીનનેસ એક નંબર. ક્લીનનેસમાં કાંઈ ઘટે નહીં ભાઈ. મેં તો લગભગ બધી પ્રોપર્ટી ફરેલી છે એટલે ખ્યાલ જોતા જ આવી જાય. આના ચાર જણના ચૌદ હજાર એટલે એક જણના કેટલા થયા? એ દિનેશ, એક જણના કેટલા થયા?
આમાં સર રૂમના પર્સન્ટેજના હિસાબથી નહીં, આ રૂમ રેટ જ છે.
અચ્છા, ચૌદ હજાર ચાર જણના, બે જણા આવે તો ચૌદ.
હા, ચૌદ હજાર. હા.
ચારને ગોત બે દોસ્તાર ગોતી લેજો ભાઈ, અથવા તો એનું કહેવાનું કે હાલની મોટા તને ફરવા લઈ જાઓ. એને ક્યાં ખબર છે કે ચૌદનો રૂમ છે, તું નહીં આવ્યો તો એ દેવાના છે. ભલે ને ભેગો આવીને ખાઈ પીને જલસા કરી લે તો આખી જિંદગી યાદ રાખશે.
એમાં તમારે સર સેટરડે સન્ડેનો આ ભાવ કે પછી થોડું ઘણું થઈ જાય.
અચ્છા, આ બધું સેટરડે સન્ડેના ભાવ છે.
હા હા, સિઝનના ભાવ આ છે સર.
સોમથી ગુરુવારમાં ફોન કરીએ એટલે થોડુંક ડિસ્કાઉન્ટ. અચ્છા, સિઝનના ભાવ, મોન્સૂન અને ખાસ કરીને સેટરડે સન્ડે. બાકી નોર્મલ દિવસોમાં ફોન કરજો એટલે થોડું ઘણું કંઈક હશે માન સન્માન એ થઈ જશે.
હા હા.
આ ફોન નંબર છે nine eight two four three double three five six three ને બીજો નંબર છે nine eight two four three double three five six four ને ત્રીજા નંબરમાં five six five Wild Heaven. નોંધ કરી લેજો ભાઈ. છત્રી ભાડે લઈ લીધી ઉછીની, ભાડે તો હું ઉછીની લીધી.
ઈગલું. અને હવે આપણે ક્યાં જઈએ છીએ દિનેશ?
Adventure.
Adventure. Dinesh, લગ્ન કરી લે ને એટલે એડવેન્ચર જ છે હો.
Yes sir. હા સર.
આ ઢાળ, આ આ ઢાળ હેનો છે?
પેલી ગોલ્ફ ગોલ્ફ કાર.
અચ્છા, ગોલ્ફ કાર.
હા, એ તમને લઈ જવા જશે ઉપર ને લઈ ત્યાંથી લઈ આવશે.
અચ્છા, અરે વાહ, આ પણ બહુ મસ્ત છે. ઝીપ લાઇનિંગ છે. પછી આ બધા આ આનું નામ તો બધા ઇંગ્લિશ નામ આપણને નહીં ફાવે.
એડવેન્ચર ને જીપ લાઈન.
શું કહેવાય?
એડવેન્ચર અને જીપ લાઈન.
હા, એડવેન્ચર અને ઝીપ લાઇન એકચ્યુઅલી. પણ બહુ મસ્ત વેધર છે ભાઈ. જંગલની અંદર ગોઠવું હોય ને એવું જ લાગે. ચારે બાજુ ગ્રીનરી, ઝાડવા એમને એમ છે અને વચ્ચે પ્રોપર્ટીની મજા એક નંબર છે. સાંજે ક્યાંય જંગલમાં લઈ જાઓ છો?
Special trainer આવશે. સવારે અમે ટ્રેકિંગ માટે લઈ જઈએ છ વાગે, સાડા છ વાગે.
કેટલા વાગે? છ વાગે.
છ વાગે તમને કોલ આવી જશે રૂમમાં અને સાડા છ તમને લઈ જવામાં આવશે.
ઓકે, સાડા છ સવારે?
હા, સવારે.
સાડા છ એ સવારે?
હા, સાડા છ વહેલી સવારે.
ભાઈ, સાડા છ વાગે આ લોકો આપણને કોલ કરી દે. જેને જવું હોય ને, તમને એવું ન થાય કે પકડી પકડીને જંગલમાં લઈ જાય ભાઈ. જેને પ્રકૃતિ ગમતી હોય ને એમ લાગે કે ભાઈ એક દી ભલે ને કલાક દોઢ કલાક આમથી આમ ઘેરે આવીને પાછા હુઈ જજો ને. હું ઝરણું છે એમ, ધોધ છે,
હા, ધોધ છે, નાનો ધોધ છે.
નાનો ધોધ છે ભાઈ. ને જંગલમાં કાંઈ ઓલા દીપડા કે એવું કાંઈ અહીંયા નહીં ને?
ના,
સેફટી છે એટલે આપણે તો કાંઈ વાંધો નહીં. ચારે બાજુ ફૂલ જો બાઉન્ડ્રી છે, સેફટી પૂરેપૂરી.
બાઉન્ડ્રી.
પણ ક્યારેક આવે ખરા કે નહીં?
ના ના, આજ સુધી તો દેખાય નહીં.
અચ્છા, ના ના, એમ તો ભાઈ અહીંયા આવવા વાળો મેજોરિટી વર્ગ સૌરાષ્ટ્રનો છે અને એ સિંહ ભેગા જ નાના મોટા થયા છે.
હા
એને તો દીપડો આવે તો અહીંયા આવું જ ફૂલ થઈ જતું હોય. ઓલું તે ઓલી ગોલ્ફ કાર મગાવી લીધી તો સારું હતું.
હા
હાફી ગયા, અહીંથી હવે ચડી જાય ભાઈ. ગોલ્ફ કાર બરોબર છે. વટમાં ને વટમાં ચડી ગયા, હાફી ગયા. ઓહો હે. અને અહીંયા છે ને સ્પીકર ને એવું બધું રાતે લગાડી અને અહીંયા રેન ડાન્સ પણ થાય છે.
હા
જો સામે છે ને રેન ડાન્સ થાય છે અને રાતે લગભગ આઠ થી અગિયારમાં પ્રોગ્રામ હશે.
હા હા હા.
સ્પીકર ને એવું બધું તમે જોયું, આગળ જોયું ભાઈ. રેન ડાન્સની અહીંયા મજા આવશે, કારણ કે આ વેધર તો તમે યાર જોવો, આ વ્યૂ અને સીધો પછી અનલિમિટેડ નેચર. છત્રી મૂકી દઈએ. તો ભાઈ રેસ્ટોરન્ટ. અરે નાસ્તામાં શું હોય?
નાસ્તામાં તમને ઇડલી, સાંભર, ઢોસા, એ બટાટા પૌવા, પછી વેલ.
બટેટા પૌવા. સમજાઈ ગયું. ઇડલી, ઢોસા, બટેટા પૌવા, પછી થોડુંક ફ્રૂટ ને એવું બધું હશે, જ્યુસ ને ચા.
હા, ફ્રૂટ જ્યુસ. હા, બપોરે તમને સર બધી જ item, only veg, pure veg છે હોટલ, વેજ આઈટમ.
અચ્છા, હોટલ પ્યોર વેજ છે એટલે બે પંજાબી સબ્જી હશે, રોટી હશે, દાળ ફ્રાય, જીરા ફ્રાય.
હા, રોટી. હા,
હાઈટીમાં સાંજે શું મળે?
એમાં સર તમને સેન્ડવિચ મળી જશે.
સેન્ડવિચ, પછી ભજીયા ભજીયા હોય?
સેન્ડવિચ, હા, એ બી હોય સર.
અચ્છા, ભજીયા, કારણ કે આ વાતાવરણમાં ભજીયા વગર તો બધું સૂનું સૂનું લાગે ભાઈ.
ભજીયા હોય. હા,
ટૂંકમાં ભાઈ કાંઈ તમને ઘટશે નહીં અહીંયા. ટૂંકમાં રાજીના રેડ થઈને ચાહો. ઉપર શું છે?
ઉપર આ કામ જ ચાલતું છે સર, રેસ્ટોરન્ટ.
અચ્છા, ઉપર કામ ચાલતું છે. નેક્સ્ટ ટાઈમ આપણે ઉપર જઈશું.
પાર્ટી હોય તો પછી, કોઈ પાર્ટી હોય તો પછી ઉપર રાખી શકે.
હે, અચ્છા, ઉપર પાર્ટી હોય તો ઉપર. હે, પાર્ટી એટલે એ નહીં, આ Gujrat છે ભાઈ, ગાંધીનું Gujrat છે.
એમાં તો કોઈ
એમાં તો હેરાન હેરાન થઈ ગયા. આ બોર્ડર ક્રોસ કરી નાખવાની, મહારાષ્ટ્રની લાઈન જરીક આમ કરી નાખવાની.
આ બોર્ડર જ છે સર, હા, બોર્ડર લાગી ગઈ.
આ બોર્ડર છે મહારાષ્ટ્રની, બતાડું જો તમને બોર્ડર.
આ
બોર્ડર છે આમાં.
પેલી આ ખાલી ડુંગર છે એટલે મહારાષ્ટ્ર.
આ ડુંગરની ઓલી બાજુ મહારાષ્ટ્ર, આ બોર્ડરની ઓલી બાજુ પીવા વાળા અને આ બાજુ ચા પીવા વાળા.
હા.
આ બોર્ડરને લીધે થયું, પણ હવે ઊંધું થઈ ગયું છે. એ બધા ચા પીવા વાળા થઈ ગયા અને આ બાજુ બધા પીવા વાળા થઈ ગયા. ચાલો વાંધો નહીં. તો ભાઈ આ હતી વાઇલ્ડ હેવનની બ્યુટી. અને હું તો તમને એમ કહું છું કે Saputara આવો ને તો અખતરો કરવા જેવો છે. જોરદાર પ્રોપર્ટી છે ને. અહીંયા તો હું આવ્યો એટલે મને આ ફિલિંગ જે થઈ ને એમાંથી મને એમ થાય કે આને દસમાંથી દસ માર્ક આવવા જોઈએ. આર્થિક સગવડતા હોય ન હોય તો થોડાક ઊંચી પાછી ના કરી એકવાર અહીંયા અનુભવ કરજો. ચાલ દિનેશ, આવજો ભાઈ.